Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતની સારોલી પોલીસે કરોડોના સોના સાથે બેને ઝડપી પાડ્યા. કરોડોનું સોનું કોનું છે તે બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ના મળતા પોલીસે સોનું કબજે કર્યું. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડોનું સોના સાથે બે ઝડપાયા. 9 કરોડથી વધુનું 15 કિલો જેટલું સોનું કબજે કર્યું. બંને ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા. હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયા નામના બંનેની પોલીસે ધરપકડ કરી છે. મહિધરપુરાથી ઉંબેડ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું જણાવ્યું હતું. હાલ પોલીસે સોનાનો મુદ્દામાલ અને બંને આરોપીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી.
સાહેબ, સારોલીમાં કોઈ સોનું પકડાયું છે, કઈ રીતના પકડ્યું છે અને શું હતું?
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ special commissioner sector 1 Wabang Jamir sir, DCP zone 1 સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના કરતા સારોલી પોલીસ સ્ટેશનની ટીમને નાઇટ રાઉન્ડ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલી કે એક સેલેરિયો કારમાં અમુક ઈસમો પોતે સોનું સંતાડી અને જનાર છે. એ આધારે સીમાડા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને સદરુ કારને અટકાવી અને તેની ઝડપી તપાસ કરતા બે ઈસમો પાસેથી પોતાના પેન્ટ શર્ટની અંદર, એટલે કે શર્ટિંગ કરેલું એના અંદરના ભાગમાં પ્લાસ્ટિકની થેલીની અંદર એક ઈસમ પાસેથી 5 પેકેટ અને બીજા ઈસમ પાસેથી 3 પેકેટ એમ સોનું ભરેલ મુદ્દામાલ મળી આવેલો, જેમાં સોનાના નાના મોટા ટુકડાઓ તેમજ સોનાના બિસ્કિટ મળી આવેલા. કુલ 5 અને 3 8 એમ 8 પેકેટો પ્લાસ્ટિકની થેલીમાં મળી આવેલા અને જેની વજન જોતા 14 કિલો અને 700 ગ્રામ, જેની કિંમત 8,57,96,282 તેમજ બંને આરોપી પાસેથી 2 મોબાઈલ તથા સેલેરિયો કાર જપ્ત કરવામાં આવેલ છે. બંને આરોપીઓને આ બાબતે સોના બાબતે પૂછપરછ કરતા પોતાની પાસે કંઈ કોઈ આધાર પુરાવા નહીં હોવાથી તેઓની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરવામાં આવેલ છે. અને
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.